જય સિયારામ, હર હર મહાદેવ અને ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા? I hope કે તમે બધા એકદમ મજામાં જ હશો અને સ્વાગત છે આજના નવા બ્લોગમાં. મારી મોર્નિંગ આજે સવારમાં છ વાગ્યામાં થઈ ગઈ છે અને અત્યારે વાગી ગયા છે સાડા છ. તો કેમ કે અત્યારે જાગી ગઈ છું, કેમ કે મારે Exam છે એટલે વાંચવાનું હોય. એક્ઝામનું વાંચવાનું હતું. હવે તો છેલ્લા બે પેપર બાકી છે એટલે એ વાંચી લઈ. થોડું ઘણું કાલે વંચાઈ ગયું હતું, બાકી અત્યારે વાંચવાનું છે. પેપર તો બપોરે હોય એટલે ત્યારે જવાનું હોય, તો વાંચી લઈ અત્યારે. અને બન્યા રહેજો વ્લોગમાં, જોઈએ આજે શું નવું નવું થાય છે બીજું દિવસે. તો જો એક વાગી ગયો છે અને મારે Exam દેવા જવાનું છે, એટલે મમ્મીએ વહેલી રસોઈ બનાવી નાખી છે આજે, એટલે અમે ત્રણેય બેસી ગયા છીએ જમવા. ને જો આજ તો જમવામાં મમ્મીએ બનાવ્યું છે અડદની દાળ, રોટલો, પાપડ, છાશ બધું બનાવ્યું છે. હાલો જમી લઈ, પછી જવાનું છે Exam દેવા. જો સાડા આઠ વાગી ગયા છે અને અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો હતો, તો હું તો સૂઈ ગઈ હતી અત્યારે થોડીક વાર. મમ્મીએ જગાડી અને અત્યારે જગાડીને જોયું ને ત્યાં તો સરપ્રાઈઝ મેગી છે આજે. કેમ કે હું સૂતી ને ત્યારે મને એમ કીધું હતું કે મેથીનું શાક બનાવવાનું છે. મેં એમ કીધું હતું કે હાલશે, બનાવી નાખશું, બીજું શું નહીં. ને પછી અત્યારે હવે હેતે કીધું હોય છે મેગી ખાવી છે, એટલે મેગી બનાવી છે મારી ને હેતની. જો પણ હેતને થોડુંક મીઠું ઓછું પડ્યું નહીં હેત મેગીમાં? કેમ એવું કર્યું તે?
લે, મેં બરોબર જ હોય, એને તો ખારી જોઈએ છે જ, એટલે મારી જેમ એને મીઠાવાળું વધારે ભાવે. બસ અમારે મેથીનું શાક ને રોટલી.
હા જો ને પપ્પાના ગરમા ગરમ રોટલી બનાવીને દે છે મમ્મી.
મેથીનું શાક.
પપ્પા એમાં નથી ને ઓછી ઓલું મીઠું ઓછું નથી ને?
એમાં તો બરાબર જ હોય ને.
તો વાંધો નહીં. ચાલો જમી લઈએ હવે, મેગી ખાઈ લઈએ. હાલો બધા જેને મેગી ભાવતી હોય એ ખાવા,
મેથીનું શાક.
અને મેથીનું શાક ભાવતું હોય એ મેથીનું શાક ખાવા. હાલો પોણા દસ વાગી ગયા છે અને જમીને બધું કામ કરીને નવરા થઈ ગયા છે. ને જો બાનો કીર્તનનો વીડિયો બનાવવાનો હતો તો મેં એ બનાવી લીધો. અને મમ્મી ગઈ છે વોકિંગ કરવા અને મારે વોકિંગ કરવા નહોતું જવું, તો મમ્મીએ જો મને કામ આપી દીધું છે કે તું અત્યારે નવરી છો તો હવે આમળા કટ કરવાના છે એ કે કાપી નાખજે, એટલે સવારે જ્યુસ બનાવશે.
તો એ કટ કરી નાખીએ હવે. અને બા જો કીર્તન બોલે છે. આજે વાઈટું નથી કરતા આજે?
ના, આજ વાયટું થઈ ગયું હવે.
ઓય.
હવે કીર્તન માંડવી હોય તો માંડવી ફોલીએ, માંડવી હવે આવી નથી હજી ક્યાંયથી, નકર વાર માંડવી એ ફોલીએ.
હમ.
હા, વાયટું પૂરી થઈ ગયું.
ને વાઈટું પૂરી થઈ ગઈ. ઓય.
હા
નકર બાને કીર્તન બોલતા બોલતા વાઈટું કરવાની હોય, એટલે બધી દીવા કરવાની વાઈટું બનાવી લઈએ.
હા.
એટલે આજ તો કંઈ છે નહીં, એટલે એમને કીર્તન બોલે છે. હું હવે કાપી નાખું આમડા, ખોટો ટાઈમ પાસ કર્યા વગર.
મારો કૃષ્ણ કાનુડો એ દોડી દોડી આવે રે, દોડી દોડી આવે મારો કૃષ્ણ કાનુડો. એ નંદ બાબાની માતા જશોદા સાંભળે, એ મમતાને મૂર્તિ મારા લઈ ગયા ગોકુળમાં. નંદ બાબાની માતા એ જશોદા સાંભળે, મમતાને મૂર્તિ મારા લઈ ગયા ગોકુળમાં. એ પીળા પીતાંબર જગ પીળામાં વાઘાને ટોપલી મારા લઈ ગયા ગોકુળમાં, વાઘાને ટોપલી મારા લઈ ગયા ગોકુળમાં. એ નંદ બાબાની માતા જશોદા સાંભળે, નંદ બાબાની માતા જશોદા સાંભળે, મમતાને મૂર્તિ મારા લઈ ગયા ગોકુળમાં. એ હીરા મોતીને મોતીની માળા, હીરા મોતીને મોતીની માળા, કુંજનની માળા મારી રહી ગઈ ગોકુળમાં, કુંજનની માળા મારી રહી ગઈ ગોકુળમાં. એ નંદ બાબાની માતા એ જશોદા સાંભળે, નંદ બાબાની માતા એ જશોદા સાંભળે, મમતાને મૂર્તિ મારા રહી ગયા ગોકુળમાં. સોના ચાંદીના મુંગટ મજાના, સોના ચાંદીના મુંગટ મજાના, અરે ગોર પીઠ બાગ મારા રહી ગયા ગોકુળમાં, ગોર પીઠ બાગ મારા રહી ગયા ગોકુળમાં. નંદ બાબાની માતા એ જશોદા સાંભળે, નંદ બાબાની માતા એ જશોદા સાંભળે, મમતાને મૂર્તિ મારા રહી ગયા ગોકુળમાં. એ સોના ચાંદીના વાસણ મજાના, એ સોના ચાંદીના વાસણ મજાના, કાસાની થાળી મારી રહી ગઈ ગોકુળમાં, કાસાની થાળી મારી રહી ગઈ ગોકુળમાં. એ નંદ બાબાની માતા જશોદા સાંભળે, નંદ બાબાની માતા જશોદા સાંભળે, મમતાને મૂર્તિ મારા રહી ગયા ગોકુળમાં. છપન ભાતના ભોજન મજાના, છપન ભાતના ભોજન મજાના, અરે માખણ ને મુંદરી મારા લઈ ગયા ગોકુળમાં, માખણ ને મુંદરી મારા લઈ ગયા ગોકુળમાં. એ નંદ બાબાની માતા જશોદા સાંભળે, નંદ બાબાની માતા જશોદા સાંભળે, મમતાને મૂર્તિ મારા લઈ ગયા ગોકુળમાં. એ સરણાયુના તો સુર સંભળાય છે, સરણાયુના તો સુર સંભળાય છે, નાનકડી મુરલી મારી રહી ગઈ ગોકુળમાં. અરે નાનકડી મુરલી મારી રહી ગઈ ગોકુળમાં. નંદ બાબાની માતા જશોદા સાંભળે, નંદ બાબાની માતા જશોદા સાંભળે, અરે મમતાને મૂર્તિ મારા લઈ ગયા ગોકુળમાં. એ આખી ઘોડાને ઘોડાયું જાગી, આખી ઘોડાને ઘોડાયું જાગી, અરે ગોરી ગોરી ગાવડી મારી રહી ગઈ ગોકુળમાં, અરે ગોરી ગોરી ગાવડી મારી રહી ગઈ ગોકુળમાં. એ નંદ બાવાની માતા જશોદા સાંભળે મમતાને મૂર્તિ મારા લઈ ગયા ગોકુળમાં. એ રાણી પગલાણી ઝૂલે હિંડોળે, રાણી રૂકમણી ઝૂલે હિંડોળે, રાધાને ગોપી મારા લઈ ગયા ગોકુળમાં, રાધાને ગોપી મારા લઈ ગયા ગોકુળમાં. હે નંદ બાબાની માતા, એ જશોદા સાંભળે નંદ બાબાની માતા, એ જશોદા સાંભળે મમતાને મૂર્તિ મારા લઈ ગયા ગોકુળમાં. એવો ધવજી તમે એ રાધાજીને તમે કેટલ રૂપે જો, રાધાજીને તમે કેટલ રૂપે જો, અમી ભરી આખડી મારી રહી ગઈ ગોકુળમાં, અમી ભરી આખડી મારી રહી ગઈ ગોકુળમાં. હે નંદ બાબાની માતા જશોદા સાંભળે નંદ બાબાની માતા જશોદા સાંભળે મમતાને મૂર્તિ મારા રહી ગયા ગોકુળમાં. હે નહીં સંભળાય?
એક તો
કોને ખોટી નાખો નાખો બોલો માથે લઈ ગઈ.
બધા એવા આનો અવાજ બધાય ધીમો
હા, આનું વધારે લાગે પડી ગયું.
હા.
તો જો આમળાના કટકા થઈ ગયા છે, તો હવે આને ફટાફટ ફ્રીજમાં મૂકી દઈએ, એટલે સવારે મમ્મી મસ્ત મજાનું જ્યુસ બનાવી દે આપણને.
તો આજનો વિડીયો તમને બધાને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરતા જાજો અને વિડીયો કેવો લાગ્યો એના માટે મસ્ત મસ્ત કમેન્ટ્સ કરતા જાજો. અને હજી સુધી હિતાંશી સ્ટોક્સ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી રહી ગયું હોય, ભૂલાઈ ગયું હોય કોઈને સબસ્ક્રાઈબ કરવાનું, તો ફટાફટ સબસ્ક્રાઈબ કરતા આવજો. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ અને ગુડ નાઇટ.